પાસપોર્ટ ખાતે સાવાદિક માનવ મૂલ્યો વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સને મંત્રી પ્રફુલ પાંસરિયા દ્વારા ખુલ્લો મુકાયો આજે એકવીસ સપ્ટેમ્બર વિશ્વ શાંતિ દિવસ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત આર એનજી પટેલ ઇન્સ્ટિટ્યુટ ઓફ ટેકનોલોજી તાજપુર ખાતે સાર્વત્રિક માનવ મૂલ્ય વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ યોજાઈ હતી જેનો દીપો પ્રગટાવી શિક્ષણ મંત્રી ગુજરાત રાજ્ય પ્રફુલ બાન્સરિયાએ પ્રારંભ કરાવ્યો હતો આ સેમિનાર તારીખ એકવીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી અમદાવાદ અને મૂલ્ય શિક્ષણ સેવાઓ બ્રહ્માકુમારીસના સહયોગથી યુનિવર્સિટી હ્યુમન વેલ્યુઝ ઉપર એક દિવસીય રાષ્ટ્રીય સ્તરનો કોન્ફરન્સ ઉદઘાટન સમારોહનો વિદય સમારંભ યોજાય છે તેનો ઉદ્દેશ વ્યક્તિગત વ્યવસાયિક અને સામાજિક વિકાસના મૂલ્યોને કરી પ્રોત્સાહન ચર્ચા કરવાનો છે આ પ્રસંગે મુખ્ય મહેમાનો ડોબી કે પંડિયમ ડિરેક્ટર વેલ્યુ એજ્યુકેશન સર્વિસ બ્રહ્માકુમારીઝ માઉન્ટ આબુ બી કે દાદી બ્રહ્માકુમારી શાહીબાગ અમદાવાદ બીકે કે નિર્જા દાદી બ્રહ્માકુમારીઝ બોરીવલી મુંબઈ બી કે રંજનદી ઇન્ચાર્જ સબજોન બ્રહ્માકુમારીસ વલસાડ સુરત બારડોલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય નિવીત કોલેજોમાં 200 થી વધુ પ્રોફેસરો બ્રહ્માકુમારીસ નો વાળો મથક માઉન્ટ આવું ખાતે ટ્રેનિંગ આપવામાં આવશે ઓમ શાંતિ આજ વડોદરાલી કે અંદર એક વેલ્યુ এড્યુકેશન કા 1 ડે કોન્ફરન્સ આયોજિત کیا ગયા હૈ જિસમે લગભગ 200 સે બી જ્યાદક પ્રોફેસર્સ ઓલ ગુજરાત સે ભાગ લે રહે હે એક દિન કો કોન્ફરન્સ મે જો યુનિવર્સલ वैल्यूज का जो कार्यक्रम है आजकल जो यू ने सजेस्ट किया है जितने भी इंजीनियरिंग कॉलेज उसमें उसके लिए ये अभी कार्यक्रम का आयोजन शुरू हो रहा है इस कार्यक्रम में प्रमुख कुमारी इसका एक एजुकेशन विंग का एजुकेशन एंड रिसर्च फाउंडेशन है माउंट अबू में उनके थ्रू इसका सिलेबस भी बनाया गया है उनका ट्रेनिंग भी फैकल्टी डेवलपमेंट प्रोग्राम भी होगा ताकि सब बच्चों को आजकल मेनली जैसे उनका एडिक्शन है मीडिया एडिक्शन है या जैसे कि सोशल मीडिया में एडिक्शन है उनसे उनको बाहर निकालने के लिए तरीका भी बताएंगे उनका टेक्निक भी बताएंगे उनका जैसे कि सेल्फ रिफ्लेक्शन है सेल्फ अवेयरनेस है ऐसे भी प्रैक्टिसेस ग्रैटिट्यूड का भी हम उसमें सिखाएंगे इसके कारण बच्चों ने बहुत जल्दी ही इस एडिक्शन से बाहर आएंगे तो अपने पढ़ाई में ध्यान दे सकते हैं हाई स्कोर भी कर सकते हैं उनका जीवन का भी जो पर्पस है और मीनिंग है उसको भी वो लाभ ले सकते हैं इस कार्यक्रम के लिए हमारा आदरणीय प्रिंसिपल साहब ने यहाँ की जो हमारा गुजरात की सेकेंड नंबर पर है जो इंजीनियरिंग uh, कॉलेज है उसमें आयोजित किया है तो ये करने से हमको बहुत ही अच्छा लग रहा है क्योंकि सारे इंडिया में लगभग 42 टू विश्वविद्यालय के साथ हमारा एमओ हुआ है तो वैल्यू एजुकेशन का कार्यक्रम हम पिछले पंद्रह साल से कर ही रहे हैं अभी हमको ये मौका गुजरात में मिला है ओम शांति जी આજ રોજ અહીં બારડોલી ખાતે એન્જિનિયરિંગ કોલેજની અંદર જે એક વિશેષ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં વેલ્યુ બેઝ સોસાયટી આજે દરેક ક્ષેત્રની અંદર વેલ્યુઝની ખૂબ જ આવશ્યકતા છે અને એટલે વિશેષ આ પ્રોગ્રામ બ્રહ્માકુમારીઝના કોમિશનમાં આયોજિત કરવામાં આવ્યો છે કે જેની અંદર ખૂબ સુંદર હાર્મોનીને લઈને વાતો કારણ કે આજે આપણે જોઈશું તો સંસારની અંદર જે અશાંતિ છે અને એ અશાંતિનું મુખ્ય કારણ જે છે એ છે હાર્મોનીનો અભાવ એકબીજા પ્રત્યેની સદભાવના કે જે ખૂબ જરૂરી છે અને બીજું ખૂબ સુંદર એક વાત મને યાદ આવે છે કે યુનો દ્વારા પણ ખાસ એકવીસ સપ્ટેમ્બરનો દિવસ કે જેને વિશ્વ શાંતિ દિવસ તરીકે બે હજાર એકની ની અંદર જાહેર કરવામાં આવ્યો હતો કારણ કે વિશ્વની અંદર જે અશાંતિ છે અને એ અશાંતિનું મૂળ કારણ જ છે કે એકબીજાને સમજવાનો અભાવ એકબીજા પ્રત્યેની સદભાવનાનો અભાવ અને એને કારણે આજે અશાંતિ છે લડાઈ ઝઘડા છે અને એટલે યુનો દ્વારા પણ આ દિવસ તે વિશેષ વિશ્વ શાંતિ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી ઘણા દેશોની અંદર સફેદ કબૂતર કે જે શાંતિનું પ્રતિક છે તે પણ ઉડાડવામાં આવ્યા હતા અને એટલે એ રીતે પણ જોઈશું તો આજનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ દિવસ છે અને અહીં પણ જે ચર્ચા આપણે કરવાના છીએ કે જેની અંદર કઈ રીતે વિશ્વની અંદર શાંતિ સ્થાપન થાય કારણ કે આજે વૈશ્વિક શાંતિની ખૂબ જ આવશ્યકતા છે પરંતુ એને માટે જરૂરી છે એકબીજા પ્રત્યેની વિશ્વ બંધુત્વની ભાવના જે આપણી ભારતીય સંસ્કૃતિમાં કહેવાયું છે વસુધૈવ કુટુંબકમ આ વિશ્વ એક પરિવાર છે અને એ પારિવારિક ભાવના જ્યાં સુધી ન આવે ત્યાં સુધી એકબીજા પ્રત્યેનું જે સામંજસ્ય હોવું જોઈએ જે સદભાવના હોવી જોઈએ તે આવી ન શકે એટલે આવા એક સુંદર વિષયને લઈને આજની આ કોન્ફરન્સનું આયોજન અહીં કરવામાં આવ્યું છે આજે બારડોલીની આરિનજી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કોલેજ ખાતે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને એજ્યુકેશનલ વિંગ સર્વિસિસ બ્રહ્માકુમારી સાથે સંયુક્ત વન ડે નેશનલ કોન્ફરન્સ ઓન યુનિવર્સલ હ્યુમન વેલ્યુઝ આયોજિત કરવામાં આવેલ છે ખાસ કરીને યુનો દ્વારા એકવીસમી સપ્ટેમ્બરના રોજ વૈશ્વિક શાંતિ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને નવી શિક્ષણ નીતિ મુજબ વિદ્યાર્થીઓને નૈતિક મૂલ્યોના શિક્ષણ પર બી ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે જે મુજબ અમારી યુનિવર્સિટી જીટીયુ દ્વારા પણ યુનિવર્સલ હ્યુમન વેલ્યુ વિષય દાખલ કરવામાં આવેલ છે આ વિષયની અંદર કઈ રીતે ભણાવવું વિદ્યાર્થીઓને કઈ રીતે રૂચિ કેળવવી અને પ્રેક્ટિકલ આસ્પેક્ટથી લઈને તમામ માર્ગદર્શન બ્રહ્માકુમારીઝના વિવિધ એક્સપર્ટ્સ માઉન્ટ આબુથી પણ ડૉક્ટર પાંડ્યામણી સર બી કે રંજન દીદી બી કે વિજયા દીદી જે શાહીબાગ અમદાવાદ સેન્ટરથી ઉપસ્થિત છે અને બી કે નિર્જા દીદી જેઓ બોરીવલી મુંબઈ સેન્ટરથી ઉપસ્થિત છે આજે આખો દિવસ આ પ્રમાણે અલગ અલગ સેશન રહેશે અને ત્યારબાદ બપોર બાદ પેનલ ડિસ્કશન અને ક્વેશ્ચન આન્સર પણ રહેશે જેથી કરીને પ્રોફેસરો પણ આ વિષયને સારી રીતે સમજી શકે જાણી શકે અને વિદ્યાર્થીઓ સુધી જે સરકારના પ્રયાસ છે એને પહોંચાડી શકે એ પ્રયત્નના ભાગરૂપે આજે આર એનજી પીઆઈટી કોલેજ દ્વારા આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને આ કોન્ફરન્સમાં ભાગ લેનાર તમામ ગુજરાતમાંથી બસોથી વધુ પ્રોફેસરોને બે દિવસ માટે જ્ઞાન સરોવર માઉન્ટ આબુ ખાતે પણ ટ્રેનિંગ આપવામાં આવનાર છે જેના માટે બ્રહ્માકુમારી દ્વારા આ ટ્રેનિંગ સ્પોન્સર કરવામાં આવી છે આજ રોજ આર એનજી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીની અંદર યુનિવર્સલ વેલ્યુ પ્રોગ્રામ માટેના દરેક પ્રોફેસરો શિક્ષકોના પ્રજાપિતા બ્રહ્મકુમારીના બહેનો દ્વારા ખૂબ સુંદર મોટિવેશનના કાર્યક્રમની અંદર જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે હું હૃદયપૂર્વક શુભકામના પાઠું છું આ જે દુનિયાની અંદર વૈશ્વિક શાંતિ માટે એજ્યુકેશનની અંદર એક સદભાવના પ્રેમ કરુણા અને આપો ભારતીય સંસ્કૃતિનો જીવન જીવવાની પદ્ધતિનો જે કોર્શિશ છે જે ઋષિમુનિ આપવું એ શીખવું પણ ખૂબ જરૂરી છે માટે આવા કાર્યક્રમોની અંદર યુવાનોને પ્રોફેસરોને શિક્ષકોને ખૂબ મોટી જાણકારી પણ પ્રાપ્ત થશે અને આ જાણકારી વિદ્યાર્થીઓ માટે એક ખૂબ જડીબૂટી સમાન રહેશે હું આ કાર્યક્રમ રાખવા બદલ સંસ્થાના તમામ ટ્રસ્ટી પ્રિન્સિપાલનો આભાર વ્યક્ત કરું છું આજથી સુરેશ ન્યૂઝ બારડોલી